ભરૂચ જિલ્લાના Ankleshwar માં ગરમીના વધતા પારા વચ્ચે ઔદ્યોગિક એકમમાં કાર્યરત બરફ ઉદ્યોગમાં તેજી આવી છે. ઠંડા પીણામાં વપરાતા બરફની માંગમાં વધારો થતાં બરફનું વેચાણ વધ્યું છે. તો કેમિકલ, ફાર્મા, ડાઇઝના ઉદ્યોગમાં વપરાતા બરફની માંગમાં મંદી અને આયાત નિકાસ પર યુદ્ધના કારણે સર્જાયેલી અસરથી ઘટાડો થયો છે. Ankleshwar ખાતેની આઈસ ફેક્ટરીમાં છ થી સાત લોકોને રોજગારી આપવામાં આવી રહી છે. અહીં એક દિવસમાં બરફની અઢીસોથી ત્રણસો પ્લેટ તૈયાર થાય છે. ઉદ્યોગપતિ સમદ ખેરાણીના જણાવ્યા પ્રમાણે Ankleshwar માં વધતી ગરમી વચ્ચે બરફની માંગમાં વધારો થયો છે. એશિયન આઈસ ફેક્ટરીમાં બરફ બનાવવામાં પંચાવનથી સાઠ કલાકનો સમય લાગે છે, તો કંપનીનું રોજનું ઉત્પાદન અંદાજિત ત્રીસથી પાંત્રીસ ટન છે. બરફ બનાવવામાં કુલ ત્રણ હજાર લીટર પાણીનો વપરાશ થાય છે. એક કેનમાં સો લીટર પાણી વપરાય છે. કેનાલ મેન્ટેનન્સ માટે નેવ દિવસનું શટડાઉન હોય છે ત્યારે ટેન્કર મંગાવવા પડે છે. વાત જાણે એમ છે કે Ankleshwar ઔદ્યોગિક એકમમાં કાર્યરત બરફના ઉદ્યોગો મોટાભાગે કેમિકલ, ઇન્ટરમીડિયેટ, ફાર્મા અને ડાઇઝ કંપનીને બરફ સપ્લાય કરતા હોય છે. ત્યારે છેલ્લા બે વર્ષથી રશિયા, યુક્રેન સહિત આંતરરાષ્ટ્રીય યુદ્ધના કારણે આયાત નિકાસ ઉપર ફર્ક પડતા કેમિકલ અને ડાઇઝના ઉદ્યોગ પર તેની અસર થઈ છે, જેના પરિણામે કેમિકલ અને ડાઇઝ ઉત્પાદન પર અસર પડતા બરફ ઉદ્યોગમાં તેની અસર વર્તાઈ રહી છે.
મોટાભાગે જે અમારી ઇન્ડસ્ટ્રીઝમાં જે બરફનો વપરાશ થતો હોય છે તે કેમિકલ અને ફાર્મા કંપનીઓમાં થતો હોય છે, પરંતુ ગરમીમાં ઠંડા પીણાં અને અન્ય ચીજ વસ્તુઓ ઠંડી રાખવા માટે પણ લોકો બરફની ખરીદી કરતા હોય છે, જેને લઈને સામાન્ય દિવસો કરતાં ગરમીમાં બરફનું વેચાણ વધી જતું હોય છે. ત્યારે હાલ હમણાં ગરમી વધી રહી છે અને ભરૂચમાં ગરમીનો પારો જ્યારે આડત્રીસથી ચાલીસ ડિગ્રીને આંબી ગયો છે, ત્યારે હવે બરફનું વેચાણ ઇન્ડસ્ટ્રીઝમાં વધ્યું છે. પરંતુ બીજી તરફ જે પહેલાંના વર્ષોમાં જે બરફની કટોકટી ગરમીમાં સર્જાતી હતી તેવા દિવસો હવે રહ્યા નથી, જેનું કારણ છે કે ઉદ્યોગોમાં ખાસ કરીને મંદીનો મારો જોવા મળી રહ્યો છે. ત્યારે બરફની આગામી દિવસમાં હવે વધતી ગરમી વચ્ચે વેચાણ વધે તેવી શક્યતાઓ છે અને હાલમાં ગરમી વધતા બરફનું વેચાણ વધ્યું છે.